આમળા એટલે વિટામિન સી થી ભરપૂર, સાથે કેલ્શિયમ અને પોટેશિયમ જેવા અનેક પોષક તત્વો આવેલા છે. આમળાનું અથાણું કે આમળાનો આચાર છે તે આજે આપણે બનાવવાના છે. તો hello friends, welcome back to Bhavini's kitchen.
આમળાની રેસીપી છે એટલે અહીંયા આપણે પાંચસો ગ્રામ આમળા લીધા છે. આમળાને સારી રીતે ધોઈ લેવાના છે અને આમળા ફ્રેન્ડ્સ ડાઘ ના હોય એટલે આવા ફ્રેશ આમળા લેવાના છે. હવે આમળાને આપણે ધોઈ અને પ્રેશર કુકરમાં લઈ લેવાના છે. એક કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને ત્રણ વિસલ થાય ત્યાં સુધી આપણે કુકરને થવા દઈશું. અહીંયા આપણે આમળાની વાત થાય છે તો આમળામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, તેમજ વાળ કાળા, લાંબા અને ઘટ બને છે. ફ્રેન્ડ્સ, ત્રણ વિસલ થઈ ગઈ છે તો કુકર છે તે ઠંડુ થઈ ગયું છે. તો હવે તેને ઢાંકણ ખોલી અને એક બાઉલમાં આમળાને લઈ લઈશું. આમળા છે તે થોડા એવા ઠંડા થઈ જશે પછી તે એમાંથી જે ઠળિયા છે તે બહાર લઈ લેવાના છે. અને અહીંયા આપણે આમળાને બાફીને લીધા છે એટલે ઠળિયા છે તે નીકળી જશે. હવે આમળામાંથી ઠળિયા છે તે અલગ કરી લઈશું. હવે આ પાણી છે તેને તમારે જ્યુસમાં પણ લઈ શકો છો. હવે પેનમાં બે મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી જીરું, રાઈ અને થોડી મેથી ઉમેરવાની છે અને સાથે બે ચમચી જેટલી અહીંયા વરિયાળી ઉમેરવાની છે. વરિયાળીથી આચારનો ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે. હવે બાફેલા આમળાને ઉમેરી અને તેને સાંતળવાના છે. ધીમા ગેસ પર આપણે આ રીતે સાંતળવાના છે. ગેસ છે તમારે ફૂલ નથી રાખવાનો, જો ફૂલ રાખશો તો આમળા છે તેનો બળી જશે, એટલે ધીમા ગેસ પર આપણે આ રીતે આમળાને શેકવાના છે. ત્રણ મિનિટ જેવું થશે આમળા શેકવામાં. તો આમળા છે તે સરસ એવા શેકાઈ ગયા છે. તો હવે તેમાં મસાલો કરીશું. તો હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, લાલ મરચું ઉમેરવાનું છે, એટલે કલર માટે આપણે અહીંયા કાશ્મીરી મરચું ઉમેરીશું અને ચાટ મસાલો ઉમેરી અને થવા દઈશું. ફ્રેન્ડ્સ, મેં અહીંયા પાંચસો ગ્રામ આમળા લીધા છે, તો તેના પ્રમાણમાં મેં એક મોટી વાડકી જેટલો ઝીણો સમારેલો ગોળ લીધો છે. તમારે ગોળ ના લેવો હોય તો તમે ખાંડ પણ લઈ શકો છો અને ગોળ અને ખાંડ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે પણ ઉમેરી શકો છો. ગોળ ઉમેરવાનું છે, સાથે આપણે જે આમળાનું પાણી હતું તે ઉમેરી અને મિક્સ કરવાનું છે. વિન્ટર સિઝનમાં આમળા છે તે એકદમ ફ્રેશ અને તાજા મળતા હોય છે. આમળા ત્વચાને ડિટોક્સિફાય કરે છે, વાળને શાઇનિંગ અને મજબૂત બનાવે છે. સાથે આમળાનું નિયમિત સેવન કરવાથી ત્વચાને ગ્લોઈંગ અને યંગ પણ બનાવે છે.
આમળાની અંદર ગોળ છે તે મેલ્ટ થઈ ગયો છે, તો તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને સાંતળવાનું છે. હજુ પણ થોડી કચાશ છે, પાણી છે, એટલે જો બેથી ત્રણ મિનિટ માટે થવા દેવાનું છે. અહીંયા કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. પરફેક્ટ એવું આમળાનું અથાણું છે તે બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા તમે અથાણું બી કહી શકો છો, આમળાનું આચાર પણ કહી શકો છો અને મુરબ્બો પણ ખાઈ શકાય છે. અને ચટણી જેવી કન્સિસ્ટન્સી છે, એટલે તમે રોટલી સાથે કે રાઈસ સાથે પણ તમે ખાઈ શકો છો, સાથે બાળકોને લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. તો શિયાળામાં એકદમ હેલ્ધી અને વિટામિન સીથી ભરપૂર એવો આમળાનો આચાર છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તો ગેસને બંધ કરી અને ઠંડુ થવા માટે મૂકી દઈશું. આમળાનું અથાણું છે તે ઠંડુ થઈ ગયું છે, તો હવે તેને કાચની જાર લેવાની છે અને જારમાં આપણે સ્ટોર કરી લઈશું. આમળાનું અથાણું છે તેને પંદરથી વીસ દિવસ સુધી તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, શિયાળા સ્પેશિયલ અને વિટામિન સીથી ભરપૂર એવું આમળાનું અથાણું કે આચારની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર બતાવજો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ Bhavini's Kitchenને સબસ્ક્રાઈબ કરો. મળીએ છીએ નવી આસાન રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.